રાજકોટમાં સરકારી તંત્રની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં કરોડોના ખર્ચે બનેલી સરકારી ઇમારત ધૂળ ખાઈ રહી છે. આ મામલો Rajkot RTO ઓફિસનો છે. Rajkot સૌરાષ્ટ્રનું સૌથી મોટું શહેર હોવાથી અહીં વાહન રજિસ્ટ્રેશન અને લાયસન્સ માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. હાલની RTO કચેરી બેતાલીસ વર્ષ જૂની છે, જે ઓગણીસો ને ત્યાસીમાં બની હતી અને અત્યંત જર્જરિત હાલતમાં છે. અહીં કામ કરતા કર્મચારીઓ અને આવતા લોકોના જીવ જોખમમાં મુકાય છે. આ જૂની ઇમારતની બાજુમાં જ નવ કરોડના ખર્ચે તૈયાર થયેલી નવી RTO ઇમારત છેલ્લા છ મહિનાથી તૈયાર છે, પરંતુ તેનો ઉપયોગ શરૂ થયો નથી. વર્ષ બે હજાર એકવીસમાં મુખ્યમંત્રી દ્વારા આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. નવી ઇમારતમાં ફર્નિચર અને કમ્પ્યુટર સહિતના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને બગડી રહ્યા છે.
અ, જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે R and B department, road and building department દ્વારા નવી કચેરીનું નિર્માણ કરવામાં આવેલું છે અને આશરે છથી આઠ મહિના પહેલાં સીલ વર્ક તદ્દન પૂર્ણ કરવામાં આવેલ છે. જેની અંદર ફર્નિચરની કામગીરી બાકી હતી, એ ફર્નિચરની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવેલી છે અને આશરે એક મહિનાથી ફર્નિચરની કામગીરી પૂર્ણ થયેલી છે. ત્યારબાદ જે ફાયર સેફ્ટી સિસ્ટમને લગતી જે કામગીરી છે, ફાયર એનઓસી મેળવવાની કામગીરી છે અને નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ જે એની અંદર ફાયરને લગતા ઇન્સ્ટોલ કરવાના છે, તે કામગીરી આરએનબી દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને એ કામગીરી બાબતે એમની સાથે સતત સંકલનમાં રહીએ છીએ અને એમને જણાવેલું છે કે તાત્કાલિક આ કામગીરી પૂર્ણ કરી અને ફાયર સિસ્ટમની જો પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તો અત્રેની જે જૂની કચેરીમાંથી તમામ જે કામગીરીને લગતી વિગતોથી માંડી અને તમામ પ્રક્રિયા નવી બિલ્ડિંગમાં કરવામાં આવશે.
સર, અંદાજિત કેટલા સમયમાં હવે આ પ્રક્રિયા પૂરી થઈ જશે અને નવી બિલ્ડિંગ ચાલુ થઈ જશે?
અંદાજિત દોઢથી બે મહિનાની અંદર તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ અને નવી બિલ્ડિંગ કાર્યરત કરવામાં આવશે તેવું આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવેલ છે.